શહેરાથી વાઘજીપુર સુધીનો માર્ગ રૂપિયા 16 કરોડના ખર્ચે પહોળાઈ અને મજબૂતીકરણ સાથે નવીન બનાવવામાં આવશે. ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડના પ્રયત્નોથી સાગર ખેડૂત સર્વાંગી વિકાસ યોજના અંતર્ગત આશરે 14 કિલોમીટર લાંબા માર્ગને બનાવવા રાજ્ય સરકાર દ્વારા સૈદ્ધાંતિક મંજૂરી અપાઈ. panchmahal જિલ્લાના શહેરા તાલુકામાં આવેલો શહેરાથી વાઘજીપુર સુધીનો માર્ગ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં હોવાથી આ માર્ગ પરથી વાહન વ્યવહારને અવરજવર કરવામાં સરળતા રહે, વાહન ચાલકોને પહોળા માર્ગની સુવિધા મળી રહે તે માટે gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ અને શહેરાના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ દ્વારા રાજ્ય સરકારમાં રજૂઆત કરવામાં આવી હતી. ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડની રજૂઆતને ધ્યાનમાં લઈ રાજ્ય સરકાર દ્વારા સાગર ખેડૂત સર્વાંગી વિકાસ યોજના અંતર્ગત શહેરાથી ભેંસાલ થઈ વાઘજીપુર સુધીનો આશરે 14 કિલોમીટર લંબાઈનો માર્ગ મજબૂતીકરણ અને પહોળાઈ સાથે રૂપિયા 16 કરોડના ખર્ચે નવીન બનાવવા માટે સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી. હાલ આ માર્ગ 5.50 મીટર પહોળો છે, તેની જગ્યાએ 7 મીટર પહોળો કરવાની સાથે માર્ગના મજબૂતીકરણ, curve improvement, structure protection work સહિતની અન્ય કામગીરી કરાશે. જેથી હવે શહેરા વાઘજીપુર માર્ગ આગામી સમયમાં માર્ગ અને મકાન પેટા વિભાગ રાજ્ય એટલે કે R&B state દ્વારા બનાવવામાં આવશે. આમ gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ અને શહેરના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડની રજૂઆતના પગલે તેઓના પ્રયત્ન થકી રાજ્ય સરકાર દ્વારા શહેરા વાઘજીપુર માર્ગને મજબૂતીકરણ અને પહોળો કરવા માટેની મંજૂરી આપવામાં આવતા અહીંથી અવરજવર કરતા વાહન ચાલકો સહિત સ્થાનિકોમાં આનંદની લાગણી પ્રસરી જવા પામી છે. ઇકબાલ લડબડનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.